ખાલી
Good morning mummy,
good
જગ્યા છે.
જય માતાજી.
મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ પિયુબેન, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વીરુભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓહો, I card કાઢી જો ને. <laughs> રૂહી, તારો I card કાઢી જલ્દી આને પાછો લેશે, જોઈ લો. અલે આજે સુરજ કઈ બાજુ ઊંઘ્યો મમ્મી? આ સવાર સવારમાં છોકરાઓ આપણે બુક લઈને બેઠી ગયા છે.
એ કાલે નહીં, ગઈ કાલે નહીં કર્યું હોય લેસન, રમ્યામાં ગણાઈ લ્યો.
ના ભાઈ, કાલે કરી.
વાવ મમ્મી, આપણે વિનત ઇંગ્લિશ મીડિયમમાં મૂકીશું.
હા, તને ઇંગ્લિશ મીડિયમ મેલ્યો ત્યાં શું ધરતું ધર
કેમ મને ઇંગ્લિશમાં કેટલું બધું આવડે છે? તું ગમે તે મને મોકલ, ઇંગ્લિશમાં નહીં આવડતું મમ્મા?
ચલો પૂછું.
ચલો પૂછો.
ઓ બાપ, તું ભણવા જાય બેટા?
એટલે આ તો ગુજરાતી છે.
વેરો ઇંગ્લિશ છે.
મારા છોકરા ભણવા જાય એટલે મારા ગોડીઓ.
કઈ છે?
બેસવું દસ વેરી ગુડ.
Sit, C I T sit,
એટલે
બેસવું. હા, પછી
ગાવું.
ગાવું એટલે singing, C I N G sing, singing.
પછી jump,
Jump, J U M P jump. એટલે તારો મોમો બહુ એક્સપર્ટ છે ઇંગ્લિશમાં.
સ્ટેન્ડ અપ.
સ્ટેન્ડ અપ એટલે ઊભું થવું, S T N D P stand up, U P.
વાવ.
હે વાવ,
પછી આ ખાલી ખાલી જગ્યા પર છે.
ચોખા તું પડી જઈશ બેટા.
આ
આ તો બધું ઈઝી છે લા. જો, it it fox was thirsty hungry એટલે અ ફોક્સ વોઝ હટ ના, અ ફોક્સ વોઝ હંગરી એટલે શિયાળ ભૂખી છે. આમાં હંગરી આવે, હંગરી. જો આ હંગરી આવે આમાં. લે બકા લે, આજે તું ડફોર છું, તું તારે શીખવાની જરૂર છે, મારે નહીં. હું તો હોશિયાર છું, ખબર પડી?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. જીલું શું કરે છે લે? તું ભણવા જવું છું? Good morning.
Good morning.
એટલે આજે દિવસ કેવા છે કે બધા ના હાથમાં આજે ચોપડાઓ છે?
તે પરીક્ષા નહીં આવતી છોકરીઓની?
હે?
આઠ તારીખ ના છ તારીખ થી પીહુની ચાલુ થાય ને આઠ તારીખ થી રૂહીની ચાલુ થાય.
અરે પણ રજા આવે છે ને કે સોળ તારીખે?
પણ પેલી પરીક્ષા નહીં આવે?
પેલી પછી હા ઓરલ છે, પરીક્ષા કઈ છે?
પરીક્ષા છે દિવાળી વની, દ્વિતીય સત્રની ના.
મેં તો ઓરલનું ટાઈમ ટેબલ જોયું છે.
બે છ ઓ પહેલા પરીક્ષા પછી ઓરલ.
જો તમે બંને લોકો નપાસ થશો ને તો તમે સાયકલ લઈ આપીશ.
નપાસ થશો તો સાયકલ લઈ આપીશ.
ના પાસ કે પાસ?
નપાસ થશો ને નપાસ તો તમને સાયકલ લઈ આપીશ, તો પછી નહીં લઈ આપું.
તો પાસ થઈ. આપણે પાસ થયેલ તો આગળ આપણે બહુ બધું આવે, બહુ આવે.
શું આવડે?
હમ.
ચિંટુ આવ્યું લિયાલ છે બાય.
ચાર્જિંગ વાળું બાઇક, પણ તારે નપાસ થવું પડે.
હારું ગયો પાસ થઈ.
શું કે?
ને હું નપાસ થઈશ, પપ્પા મને ચાર્જિંગ વાળું બાઇક લઈ આપજો કે.
તાર મમ્મી પછી તાર પર કેટલો ગુસ્સો કરશે?
બા બા મને હે ને તે આઠ તે આઠના થાબડા
કોણ તે?
ના નહીં.
કોણ ગુસ્સો કરશે?
મારે તો નમસ નથી થવું, કેમ કે બારનો મહિનો તો બાળપણ છે, પેલા કેવું કર્યું તું?
શું? તું સરખું બોલ, ખબર નહીં પડતી.
મને તો છે ને નપાસું નહીં થવું, કેમ કે છે ને મને દાદીના માર પડે છે.
કેમ? દાદીનો માર પડે એમ?
હો, પેલા કેવું માર્યું તું?
ઓહો, હા.
થેપલા પર હાથ પાડીને.
વેકેશનમાં મોમાના ઘેર કોણ કોણ રહેવા જશે? પીહુ તો એને મોમાના ઘેર જ છે, પણ તું
તમે જવા દો તારે ને.
શું?
તમે જવા દો કારણ
મેં નાની પા મેં ક્યારે ના પાડી બકા?
તું રેવા જઈશ, હું પાવાગઢ જાઉં, હું પેન જાઉં, અંબાજી જાઉં, પણ કોઈ દિવસ ગયા?
તું જ રહેવા જવું તો બોલ, કાયદેસર જવાનું.
હા, ગયા.
હા તો લે.
કોઈ દિવસ ગયા નહીં.
હા, શું બોલી શું બોલી?
રેવા ના જાય એટલા માટે.
એટલે મને તારો કે નહીં ચાલતું એમ?
હા તો
આ પોતે પોતે બોલું છું, મેં તો કદી કીધું નહીં.
નહીં કીધું, સાચું કહું.
તે ક્યારે કીધું મેં તને?
જવું રેવા માટે.
હા ત્યારે જાઓ, બિંદાસથી જાઓ.
હા, જો તમે આ પર જવું નહીં તો કેવાય.
હા જવાનું બકા, કોઈ ટેન્શન નહીં હો, શાંતિથી જાઓ.
દ દડાનો દ દડાનો હો.
દસ દિવસ રહો, પાંચ દિવસ રહો, અઠવાડિયું રહો, કોઈ ટેન્શન નહીં,
જોઉં છું હવે દિવાળી કામ પતવા દો.
કાયદેસર જા
દિવાળી મળવા જાઉં ને તો પછી પાછી આવું છું.
ચોક્કસ. પછી
પછી પછી આમે કોને કે સ્કૂલ છોકરાઓની બગડશે.
કશું નહીં, કશું નહીં, ના બગડે, ના બગડે.
રજાઓ છે એમ તો.
પણ જજન બકા રહેવા કોઈ ના પાડે છે.
જઈશ જ બિંદાસ.
બાય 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 કરના. જો મિત્ર એની બેગે ભરી છે. ટાટા વીર. લા કઈ જઉં છું? સ્કૂલે જાય.
લે
બનાવી લેજો.
જો જો દફતર હંગાત તો ગબડો છે.
અમે આટલા મોટા કારેલા,
કારેલા તારા પપ્પા લઈને આયા.
આ દેશી નો ના કેમ બાપા?
દેશી હે.
દેશી કારેલા ના કહેવાય પપ્પા, દેશી ક્યારે? હાઇબ્રિડ કારેલા છે, જો ને મને બનાવો છો. પણ દેશી આટલા મોટા થાય પપ્પા?
મોટા મોટા એ થાય.
જૂઠી વસ્તુ છે આ. આ હાઇબ્રિડ કારેલા છે, આ દેશી કારેલા છે એકદમ. તમે પેલા લાયેલા ને એ જ કારેલા હતા. ના ના ના, હા સિમ્બાન તમારે આ દેશી છે કે બોલો હાઇબ્રિડ છે?
હાઈબ્રિડ વાડીમાં થાય,
બસ પપ્પા જુઓ તો બસ.
દેશી વાડોમાં થાય છે.
આ પપ્પા મને બનાવે છે, મને ઓળખતા નહીં આવડતું તારે. જો ને
હજુ તો આનથી મોટો મોટો આવે, આનથી લબલ આટલો આટલો હાઈબ્રિડ.
હાઇબ્રિડ ને પણ આ આ દવાથી ઉછેરે કરે.
આ વાડી બનાવે.
હા તો પછી ઓય સિમ્બા જોજે, સિમ્બા બા, ઓ સિમ્બા, સિમ્બા આજે બે મહિનાનો પૂરો મમ્મી. આજે એ પહેલી તારીખ છે ને, આજે બે મહિના થયા સિમ્બાના.
નવું તો લગી.
હેલો સિમ્બા, કોઈ આ બધું ના ખવાય.
અમે સિમ્બા તો કાગરિયા ખાઈ જાય બાબુલ.
એ તો કાગળિયા ખાય, પછી આ દળઈ ચાટ.
એવું કેમ મમ્મી?
એ નાના છોકરા જેવું એટલે હજુ સમજણું થશે ને તો કશું નહીં ખાય.
કેમ આજે બિંદુસ પહેરી જાય છે?
બુધવાર ના થયો, એકદમ ભૂલી જાવ બધી.
હા, ડોક્ટર જેવું લાગે, બહુ નર્સ જેવું.
કેમ
આવું નર્સ પહેરે, નર્સ આવું પહેરાતું છે બધા.
મસ્ત લાગે પણ આ ફ્રોક.
એ આજ તો બધા તને ઉડાવશે. બા રૂહી બેન શું પહેરીને એમ કહેશે.
હા
રીતિકા, આ બધો હાથ બગાડે જો ને બકા.
લાય બેટા, તાર તેલ નાખું માથા?
એ લે લે, કોપરેટ તેલ લે લે.
નાખી આપું ઉપર, ઉપરે નાખી આપું હો.
એ પોષણ મળે એટલે નાખવાનું આવે. સિમ્બા કઈ ગયો છો બતાવો. સિમ્બા ઘરમાં જ જતો રહે છે. સિમ્બા જો જો, તને શું બનાવેલું છે?
નાસ્તામાં કારેલાનું શાક ને રોટલી.
ઓહો, ઓ કારેલા ખાઈશ તું?
હા તો કે
હે,
હા, તો આવ ને આવ.
તાવ ના આવે કે.
આજે કેમ પેલા લાલ પટ્ટીના બધી?
આજે બુધવાર છે.
આજે બુધવારે એટલે બધું માફત એમ?
હા.
તો આજે સુઝે નહીં પહેરવાના હોય.
ના, સેન્ડલ પહેરી જવાનું.
ઓહો વાહ, અઠવાડિયામાં એક દિવસ આવું હોવું જ જોઈએ હો ભાઈ.
તમે ભણતેલા હતા નતો એવું?
ના, બિલકુલ નહીં ના, કશું જ નહીં. એમાં તો સોમથી શનિ સ્કૂલ ડ્રેસ જ પહેરી જવાનો.
એવી કેવી સ્કૂલ તમારી પાછી?
એટલે હો, એટલે ડિસિપ્લિન વાળી બકા સ્કૂલ.
એવું?
હા, અને તારે
ઓહો. મેં તો કઈ મેં તો પ્રાથમિક શાળાઓમાં એ બુધવાર શું યુનિફોર્મ પહેરીને જવાનો, જે પ્રાઇવેટ શાળા હોય ને એમાં યુનિફોર્મ નહીં પહેરી જવાનો.
શું છે સિમ્બા?
તમારી સ્કૂલ કઈ શાળા હતી? પ્રાથમિક મહિના આવે પછી પ્રાઇવેટ મહિના આવે, તો કઈ શાળા હતી તમારી?
મારી સરકારી હતી બકા,
સરકાર.
પ્રાથમિક શાળામાં તો દર બુધવારે બિન ડ્રેસ જ હોય. લાય બેટા રબર. તમે કઈ શાળામાં જતેલા?
N S new English school.
હા, બધા શું બુધવારે તો એવું શું બિન ડ્રેસ જ હોય.
Simba, ઓ સિમ્બા, શું કરે છે?
જો જો તો બેસી ગયો, જો જો તમને બેસી ગયો.
હા
લાય બેટા.
Simba, Simba sit, Simba sit. કોને બેસાડું? ઓય સિમ્બા, સિમ્બા, આજે બે મહિના પૂરો થઈ ગયો મારો. ઓ સિમ્બા, શું તો બે મહિના જ કહું છું ને તા.
બે મહિનાનો થયો, બે મહિનાનો. તો તમે કહે કે બે મહિનાનો પૂરો થઈ ગયો. બે મહિના એને બેસ્યા પૂરા નથી થયા.
નહીં નહીં, વાત પકડી પાડે હો ભાઈ છોકરાઓ તો. રીતિકા, આને કે પોથી પાડવા કર બકા તો.
ના, હજુ તેલ જ નાખ્યું છે.
હા, કેમ કે જો અત્યારથી તું પોથી પાડીશ ને તો એના પોથી પડશે એમ, પછી વાર એના વેરફાઈ જશે.
ખસ બેટા. હા, એ જ ને, કમ્પ્લીટ થઈ ગયા.
હા,
કપાવાના છે આવું દિવાળી.
ના, દિવાળી પર કપાઈશું બકા, હજુ એકવીસ દિવસ બાકી છે.
હા, એ જ ને,
સોલે સરાદ નવે નોરતો વિશે દિવાળી, પછી પછી એ એવું ના હોય, સોલે સરાદ નવે નોરતો વિશે દિવાળી, બસ એટલું જ કે.
દિવાળી અને પછી દેવ દિવાળી. હા,
અને અઢી મહિને ઉતરાણ.
ઉત્તરાયણના અઢી મહિના, દિવાળીના અઢી મહિના પછી ઉત્તરાયણ આવે,
હા, એ તો એની તારીખ ફિક્સ જ હોય,
પછી તહેવારો બધા પતી ગયા, પછી બા ચાર મહિના પછી.
ચૌદમી તારીખ એટલે આ દિવાળીનો છેલ્લો તહેવાર, પછી પૂરું.
શ્રાવણ મહિનામાં, અષાઢ મહિના.
હા, પછી પૂરા.
તો હોલી ક્યારે આવશે?
હોળી તો વાર બાપરે, અભી ગઈ, અભી જ અભી જ ગઈ છે.
હા, ચોથા મહિના, ચોથા મહિના.
નથી ગઈ
ચોથા મહિનામાં ગઈ છે.
હોલી.
આ છ મહિના થયા નહીં ગયા રુચિકા?
હા, છ મહિના છે.
કેમ રીસાઈ ગઈ બેટા? રોહી, શું થયું? જો મિત્રો, કેવી રીસાઈ ગઈ. વીર, શું થયું બેન? ના, આ મોજા જોઈએ છે? હે, મોજા જોઈએ બેટા તને?
ના, ખોલા બોલો.
ખુલ્લા પડે? હા, તો નવા લઈ ચાલ આજે. હા, જો રૂહી, આવું નહીં કરવાનું. તું કેટલી ડાહી છોકરી છું, રીસાઈ જવાય બેટા? જો વીર કેવો મસ્ત બેસે. વીરુ, તું રીસાઈ જાવ કદી? હે, તું કદી રિહવ? હા પાડે એટલે. અરે ખુલ્લા પડે કેમ કે પેલા ખેંચી નાખે એટલા માટે.
લે વીરુ.
જો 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 દાદા બૂટ પહેરા, જા જા, દાદા બૂટ પહેરવા.
એ પહેરાવા. ના.
ચલો ચલો. પપ્પા, લીલા જ નહીં ને?
ના,
અરે અબે એમ નહીં, ખંકી નાખો ને ફટાફટ.
કશું નહીં લે મય.
જોયું તમે?
હોવે.
ચોમાસામાં તો ચેક કરી લેવાનું.
હમ.
તમે તૈયાર થઈ ગયા? ડન.
જોઈ લે, મારો વીર દીકરો તો ડેન્જર.
અને આ વ્હાઈટ મોજા શું કરો પહેલા મેલા થવા માટે બગા?
ખાલી
મારો વીર દીકરો તો બૂટ મોજા પહેરે નહીં બેટા.
દર બુધવારે આયા, દર
હા,
મારી ચોરી.
બુધવારે.
અને આ પાવડર માવડર જો કમ્પ્લીટ તો કર બકા. આ જો અહીંયા પાવડર છે, અહીંયા વ્હાઈટ છે, અહીંયા કારું છે. તમે લોકો નેચરલ જાઓ, નેચરલ બકા.
હા, જોઈ લે. હા હા હા, ઓ મા.
ચલો બેટા, ઊભા થઈ જાઓ. ચલો રૂહી, તું કયું પિક્ચર જોઉં છું કેમની?
રાધા તારા વિના ગમતું નથી.
કયું કયું પિક્ચર?
રાધા તારા વિના મને ગમતું નથી.
ઓ બાપરે બાપ, જોઈ લો મિત્રો, આ પિક્ચર જોવે છે રીતિકા.
મસ્ત પિક્ચર છે. વીર, રાધા કઈ છે? કઈ રાધા બતાવી છે. રાધા કઈ છે? એ બતાવો રાધા કઈ છે.
એને બધી ખબર નહીં.
હમ.
ગુજરાતી પિક્ચર તારા પહેલે ફેવરેટ છે?
જોરદાર વિક્રમ ઠાકોર બી આ ચેનલ પર રાધા તારા વિના ગમતું નહીં, બીજી ચેનલ પર એકવાર પિયુને મળવા આવજે.
એકવાર પીવું નહીં મળવા આવજે.
હા,
હા,
દિયોદર નો વિક્રમ.
પિક્ચર મેં પહેલા બહુ જોયા હો રીતિકા, બહુ પિક્ચર જોયા.
હે, તમારો ફેવરેટ હીરો ને?
મારો ફેવરેટ હીરો વિક્રમ ઠાકોર.
તો એમ પણ વિક્રમ ઠાકોરના માટે.
જય એમ નહીં મારે બકા, એવું જૂઠું ના બોલીશ.
તમે કહો વિક્રમ ઠાકોરના ફેન થાય.
ના ના, આપણો ફેન ખરા, જો ફેન ખરા, કેમ કે મને Gujarati movie also like it, બહુ જ ગમે છે. બટ પણ કહેવાનો મતલબ શું કે તે એની સ્ટોરી, પછી માન મર્યાદા, બધું આમ આમ હાર્ટ ટચિંગ હોય એમ.
આલુ આલુ પાણી. અમુક અમુક બધું.
હા, અમુક હાર્ટ ટચિંગ હોય એટલા માટે જોવાનું ગમે, ફેમિલી હોય ને એટલા માટે.
હા, ફેમિલી હોય એટલે જોવાય એમ એટલું બધું ખરાબ ના આવે.
એટલું બધું ખરાબ ના આવે. આ પપ્પા છે, જાઓ લઈ આવો.
પાણી અંદરથી આપો ને.
મમ્મી લેવા ગયા, મમ્મી લેવા ગયા.
તીખું લાગ્યું? આ શું આ આ ખાવાય તારાથી? આ ખાવાય તારાથી? શું કરવા ખાઉં છું તું? આવું ખવાય? પટેકા નહીં ખાવાના. મમ્મી તો એ છે, બધું આવું નવું શીખવાડે છે તને. એવું નહીં ખાવાનું. જો જો પેલે વિક્રમ ઠાકોર પિક્ચર જો સામે, જો સામે. તને ગમે વિક્રમ ઠાકોર? હે કે સલમાન ખાન ગમે છે? જો લા, માન મર્યાદા મુખી આયા
શંભુજી, તમે મારા શાળા બનવાના છો એટલે તમને છોડી દઉં છું.
શંભુજી. હોય હોય. પછી <laughs> નકા ઠાકોરનું ફટક્યું ને તો.
કઈ નહીં આવડતું તો મને નહીં આવડતું, એટલું જ આવડે. શંભુજી, તમે મારા શાળા બનવાના છે એટલે તમને છોડી દીધા.
સિમ્બા, શું કહું છું, શું કહું છું તું? હા સિમ્બા જમમાર, સિમ્બા જમમાર, જમમાર. એ શું કહું છું તું? ચલો Simba sit, Simba, Simba sit, good boy. No શું કરવા બેસી છું?
કશું ને આ દિવાળી પર કઈ કઈ સાડીઓ પહેરવી એટલા માટે એ બધું કાઢ્યું છે કે આ સાડી દિવાળી પર પહેરીશ, એમ બધું વિચારું છું.
એવું એમ?
હા,
તો કયા સાડી પહેરવાની છે તું
હું જો આ દિવાળી પર પહેરીશ, દિવાળીના દિવસે.
આ દિવાળી પર?
આ ધનતેરસના દિવસે લાલ સાડી, પછી આ બ્લેક સાડી કાળી ચૌદસના દિવસે, અને આ બેસતા દિવસે.
એટલે આપણે નવી લાવવાની ઈચ્છા છે જ નહીં.
ના, નહીં છે, તમે નહીં લઈ આપો?
મારી માં
હું તો તને કહું છું કે લઈ લે બકા સાડી.
પણ બધી સાડીઓ હેવી હેવી નહીં લાવી, એમ નોર્મલ લાવીશ.
હમ
નોર્મલ બે હજાર આપો તો ત્રણ સાડી લાવીશ બે હજારની.
એવું એમ? ત્રણ સાડી હજાર હજારની તોય ચાલે, રેગ્યુલર પહેરે નહીં.
ચાલશે? હા, રેગ્યુલર નહીં, કંઈક આ જે ઊભા ઊભા પહેરવા ચાલે એમ.
હમ તોય ચાલે,
હું મારી જ છે એવી આપવા કે બહુ હેવી સાડી નહીં લેવી આપણે, ત્રણ લાવી દઈશ.
ચાલે.
એ જ. પછી આ વાઘ બારસના દિવસે પહેરીશ.
અગિયારસથી ચાલુ કરવાનું બકા.
અગિયારસથી ને
હમ જો વાઘ બારસની સાડી નીકળી ગઈ, તેર ધનતેરસની નીકળી ગઈ, ચૌદસની નીકળી ગઈ, દિવાળીની નીકળી ગઈ, બેસતા વર્ષની નીકળી ગઈ અને અગિયારસની કયા?
બ્લેક. હા, અગિયારસની જોઈએ.
આ તો આપણે એક જ એક જ નજરમાં પસંદ પડી ગયેલી નહીં સાડી.
હા, કલર નહીં જતો.
પણ તને સૂટ થાય છે ભાઈ આ સાડી બ્લેક.
આપણે કાળી ચૌદસના દિવસે પહેરીશું.
હમ
કાળી ચૌદસના દિવસે કાળી પહેરીશું સાડી.
તે કાળી છે, કાળું જ પહેરવાનું.
હમ.
આ કેટલી થાય ટોપી? તું પહેર તો કેવું લાગુ જોઈએ ખરા.
એ
ખજા.
ખાઈ બધી ખાઈ, એક વખત તો પહેર બેટા, પૈસા વસૂલ તો થાય.
ઉત્તરાયણ પર લીધેલી. આપણે આપણે લેવા ગયા નતા ઉત્તરાયણ પર.
એવું નહીં પહેરવાનું છે, બતાવું. આ પાછું હવે છેડી ઊભી રહે, દૂર જા. જો કેટલી ક્યુટ. આ નજીક આય. જો બિલકુલ તારી મમ્મી જ લાગો છે તું. અહીંયા આમ આમ એક્શન કરો. જો પપ્પાનું નહીં માનતી, નહીં ગમતું મને. આમ જો, વાવ. અને સેલ્યુટ કર. હમ ઓકે.
ઉત્તરાયણ પર લીધેલી.
મારો પેલો મારા કપડા માટે બહુ હતું. આ મારા સ્કૂલમાં આયા આયા ચણિયા ચોળી
ગરબા ગા.
રૂહીની વાત
ગરબા ગાવા.
બસ, ના કાઢીશ, ના કાઢીશ બેટા.
એ બધું કરી લેશે.
ઓય બધું વારવું પડશે પછી યાર.
તમે બધું મારી જોડે કરાવડાવો છો, એને બધું કરાવડાવ્યું. જો બધી જ ચોલીઓ કાઢી.
And the washing.
હું અંતર આવી ગઈ એનાથી એટલા માટે તોય જોડાઈ ગયું ઉપર.
આમાં શું છે?
સાડી અમે બતાવીએ.
હા હા આ આ સાડી પરના ફોટા એટલા બધા વાયરલ થયા છે ને મિત્રો, ના
જો
હા, બહુ
પૂછો. મિલિયન મિલિયન પર ફોટા ગયા છે.
મિલિયન
પંદર પંદર લાખ લોકોએ આ આ સાડીના ફોટા જોયા છે.
એના વખાણી બહુ.
બહુ વખાણીએ. પંદર લાખ કોને કહેવાય મિત્રો? પંદર લાખ લગી ફોટા વાયરલ થયા છે અમારા આ સાડી પર તો.
જો
આ સાડી તો દિવાળીના દિવસ પહેરવાની.
આ આ આ આ સાડીમાં પંદર લાખ લોકોએ જોયું છે. આ ભૂલાની પોંચ વધાવતા
જો
ના, નહીં, એ નહીં, એ તો બીજી છે.
આ જ ને, આવી જ નહીં, આ જ કલર છે, એવી જ લાગે બોલ.
આ જ કલર છે, આ જ કલર. મને તો આ કલર બહુ સૂટ થાય છે.
જો.
જો એ કઈ સાડી ખબર?
હા, આ રૂહીના બર્થડે જો, રૂહી વર્ષની થયેલી ને તારે લીધેલી બર્થડે.
આ મારા મામાએ લીધેલી મોમેરાની સાડી.
કયા ઉંદરાથી?
ના, તઈથી મારા મામાએ ખંભોળજથી.
તા હમ હમ એ તો એક પહેરી જ નહીં લાગતી.
આ પોસ વધાવતા પહેરેલી.
હા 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 બરાબર. જોરદાર લાગતી હો રીતિકા પણ રાતે તને.
હા, ઓકે.
એ પડ્યું, ભૂત આવ્યું રૂહી.
હા.
મને આ કલર સારો સૂટ થાય વધારે.
તને એ કલર સૂટ થાય, પછી બ્લેક થાય એ અને યલો. યલો તો તને બહુ સૂટ થાય.
યલો, યલો કલરની છે જ ને મારે.
હમ જોરદાર સૂટ થાય તને.
યલો કલરની છે, છે જ ને.
હમ
ગયા વખતે દિવાળી પર યલો કલરની તો લીધેલી. આ એ જો, આ બધી પહેરવા કઈ નાખી છે ચાલો આ બધી
કયા જોરદાર લાગે બોલ, પહેરો તો તું.
તો પણ શિયાળા
આ બધી પણ મોમેરા મૂકવાની છે રુચિકા બધી સાડીઓ.
પણ શિયાળામાં પીવું છે તો ગરમી લાગે એટલા માટે. શિયાળામાં ગરમી ના લાગે કશું.
અહીં શરદી થઈ ગઈ છે, ગરમીની વાત કરે છે.
પણ કપડાં તો આમ શિયાળામાં તો તમારે ગમે તેટલા ભારે પહેરો ને તો ગમે.
આ શું કરે છે?
નવી ઓનરી જો હું સાડી પહેરું.
આને તો સાડી પહેરવાનો બહુ શોખ છે.
આ બ્લોગ સારો લાગે છે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બહુ રાત પડી ગઈ છે, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.